જગત માયા મેલે પણ મારી મેલડી તું માયા મેલતી નહીં. આ મારી મેલડી તું માયા મેલસ તો યા જગતમાં મારું નથી કાંઈ કામ. મારી મેલડી, મારી તું પારકા ગામના સીમાડે લઈ જઈ, એ મને છેતરતી નહીં મારી મેલડી. મારી તું ચેતરે જ તો તને માન છે, એ માન છે નહીં જગતમાં મારી મેલડી કોઈ. આ દુખિયાનો ટકોરો હાંભળજા મારી એ માળવાળી તું મેલડી. એ જો તો ખરા, એ કાળા માથાના માનવી, એ દિપક ચુડાસમા, તે હું કાંડ કર્યું છે ને તારી ઉપર હું વાત વિવાદના ડગલા થયા છે ને ભાગલા પડ્યા છે ને, એ પેલા તારું વિચારી જો, પછી તું મેલડીને ટકોર કરજે. તું કે હું ઓલી મેલડીને માનું અને આ કહે કે તું આને માને, એ તો ભલામણા કાળી નાગણી છે, ફાખેલું ભોયે ન પડવા દે, એ વાઘરિયા વંશની દેવી મેલડી છે. એટલો વિચાર કરી લેજે. આજે મંગળવાર છે ને 23 તારીખ છે અને ભલા માણસ તે મેલડીને ટકોર કર્યો છે. દેવી પૂજકનો દીકરો થઈ અને તે હિન્દુ ધર્મને મિટાવી દીધો છે. તે હિન્દુ ધર્મને મિટાવી દીધો છે. આમ મેલડી મેલડી નામ લેવું છે, ગૂગલનો ગાંઠિયો તેલનો ટચકો, એ વાખેલું ભોય ન પડે, કોકદીક દેવીને જમાડી હોય, એ બાપદાદાને વડવાના વ્યવહારને કોકદીક યાદ કર્યો હોય ને દિપક ચુડાસમા, તો આજે તારી ભૂંડી હાલત ન હોય. ભલે તું આ ખિસ્સાની માલપા પેન રાખતો હોય ને હરખી રીતે તું વીડિયામાં વાત કરતો હોય, પણ અંદરથી દુખી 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 છે. ભલામણા પોતાની તારે જે કાંઈ છોડીને વયું ગયું અને આજે તે બીજાને પકડી અને બીજા આજે તારી વાહે પાછળ દોડે છે. તારા દુશ્મનો કેટલા તે ઊભા કર્યા છે દિપક ચુડાસમા. હે એ દિપક ચુડાસમા, સમજી જા, તને મેલડી ટકોર કરે અને ભલામણા ભાકેલું ભોયે ન પડે હો બાપ. તે મારી મેલડીને ટકોર કર્યો, હજી તું સમજી જા, એ સમજી જા તો હારું કહેવાય. એ બધાયનો સાળો કરવો પણ મેલડીનો સાળો ન કરવો હો. એ તે તો બહુ અઘરું કામ કરી નાખ્યું ભાઈ. હે, કોઈ અમુક અમુક વિડિયા હોતન બનાવ્યા કે વિજ્ઞાન વાળા આવે, અરે કોઈના બાપની તાકાત નથી ત્યાં માળના મંડાણ લગી પોગે ભલામણા, કોયડાને પાદર લગી કોઈ પોગે ને તો ભલામણા એક કરતા 51 બોલ પાડે.
બાખેલું ભોય ન પડે ઈ મારી મેલડી છે હો. દિપક ચુડાસમા, તું આજે ભાગતો ફરતો ફરે, ઘડીક કે હું ઓરિસ્સા છું, ઘડીક છે આયા છું. અરે તારો તું ખોટું શું કામ એટલું બધું બોલશો? તું ખોટું એટલું બધું ન બોલે. આજે મંગળવાર છે અને ભલા માણસ દાદા હનુમાનનો વાર કહેવાય, માં મેલડીનો વાર કહેવાય, માં મોગલનો વાર કહેવાય. ભલા માણસ તું સમજી જા અને સમજો, આણેની સાયર મચિયા છો કે તો ગરવો આખો ગળું, પણ લોઢાના સેણા નહીં સવાય. માંદળી હજી મીણબાઈને બેન કહી દે, પણ જતાય નતો સમજ્યો. પછી જુનાગઢની શેરીએ શેરીએ તને ભીખ મંગાવે છે માંદળી. એ જુનાળાના ધણી, નવ હોરઠના ધણી બાપ સમજી જાજો, ઈ નતો સમજ્યો. હું એ જ વરુડીનો અવતાર છું કે તારા ગરવા ગીરવનારને એક કંઠની માલકા હંગરી દઉં. ઈ હું વરુડીનો અવતાર, હું માં નાગબાઈ છું મોણિયાવાળી. નમજો નો સમજે પછી ભલા માણા એનું ફતન થાય. એ ફતેહ રાજા જયસિંહ રાવળનું એ માં કાળકાના કેવા ઉપર એણે કીધું કે દર્શન નથી દેવા, દર્શન નથી દેવા, છતાંય જબરદસ્તી કીધું હતું કે માં મને દર્શન આપજો. દીતો રે પછી 35 વર્ષની ફતેહ રાજાની જયસિંહ રાવળની ઉંમર હતી અને તિકોડે પછી 50 વર્ષની ઉંમરમાં એને દર્શન દીધા હતા. એના 3 દીકરા હતા. સૌથી મોટો ડુંગરસિંહ દેવગઢ બારી અને માલપા તોરણ જઈને બાંધ્યા બાબ. અને છેવટે આજે ફતેહ રાજાની કાળકા થઈને પાવાના ગઢની માલપા એમ કહેવાય છે કે ચાચરના ચોક પૂર્યા. અને તેથી એમ કહેવાય છે કે પાવાગઢની દેવી આજે ફતેહ રાજાની કાળકા થઈને પૂજાય છે પાવાગઢની માલપા. જો પડદે વાતું કરતી હોય દેવી, છતાંય એનું ફતન કરાયું હોય ખોટું કરવાથી, ત્યારે પડદે વાતું નથી કરતી. એ ઉકળતા તેલના તાવા પીનારી માતા છે ભલા માણા. જો આ કોઈ ઈ તમને હમી ટકોર કરે જ છે, સતુ ભુવા તમને ટકોર કરે છે ને હું ટકોર કરું છું. એક કરતા 21 કિલોનો ભાખેલું ભોયે ન પડે મારી મેલડી કોઈ દી. એલા બળી જાય તો ભલે બળી જાય, પણ જગતની માલપા કોઈ દી મારી મેલડી કોઈ દી ખોટું ન રહેવા દે. દિપક, દિપક તું બીજી જાતની ઘરવાળીને લઈને ભાગી ગયો એટલું તો વિચાર કરી લે. બીજાની ઘરવાળીઓને લઈને ભાગી ગયો છે એટલું વિચાર કરી લે. આજે તને તારા દુશ્મન ભલે જાજા બન્યા છે અને દોષ એક પા ભાગના બન્યા છે, એટલું સમજી લેજે. કોક તને બે ત્રણ કમોટ હારી કરે, તારું ભલા મડા એને કમોત ન કહેવાય, તારું મોત કહેવાય. એ તારી કોમેટ હારી કરે, કોમેટ બે ત્રણ જણા, ત્યાં તો તું હોય ઊંચો કૂદવા માંડશો. પણ દિપક ચુડાસમા એટલું સમજી લેજે, તું મેલડીને ટકોર કર્યો છે અને મેલડી કાળી નાગણી છે ભલામણા, હવા વેતની નાગણી. જદી એમ કહેવાય છે કે દરબારે જદી ઢોલિયાની નીચે પગ મેક્યો તો ને તેથી ભલામણા ગરીબ રાખ માણસની દેવ એ એક દેવને કોકે ટકોર કર્યો તો કે માં અમને હેરાન કરે છે, તેથી દરબારને હવા વેતની નાગણી બનીને ડગ દીધો તો.
અને આ લોક છોડીને પરલોક દરબાર ગયા હતા. અને તેથી આ મેલડીનું પ્રગત્ય ત્યાંથી ચાલુ થયું હતું. અને તેથી ભલામણા એણે ટકોર કર્યો હતો કે માં અમારી સિવાય કોઈ ઓળખશે કોણ? અને તેથી ભલામણા મારી મેલડી આકાશમાંથી આકાશવાણી કરીને ભલામણા આકાશમાં કડાકા ને ભડાકા થવા મળ્યા હતા. અને તેથી ભલામણા એ દરબારને મારી તો નાખ્યો, પણ પાછો હરજીવાને કર્યો તો મડા ઊભા કરે મારી મેલડી હો. જીવતાનો તો ખાય, પણ મર્યા પછી બી ચોથું નાળિયેર માંગે એ મારી મસાણી મેલડી. એટલે તું આ બધા વિડિયા ઉતારી અને બે પૈસા કમાવાનું નહીં કરે અને ધર્મને લજાવવાનું નહીં કરે, એટલું તને કહું છું. સમજાઈ ગયું? સમજો આ તો સારું, ન સમજો તો ભાખર કે ભરાવ ઢેબરા ભડાવો અને દુશ્મની ખોટી બધાયની મોડ લેવી, પણ કાળ યવન સામા આપડતા નો કાય અને ભેદુ કવિ મેકરાણ ભણે એ કાઠી ભડ કહેવાય. બોલે નહીં અને બોલે તો પછી એમાં ફેર ન હોય. અમારા સલાળાની માલપા દાન મહારાજ જેવા થઈ ગયા, ભલામણા પાળિયાદ વિહામણ બાપુ જેવા થઈ ગયા, આવા સાધુ સંતો ભલામણા થઈ ગયા. અને તું એક કાઠીનો દીકરો જે ભક્તિ કરે છે ને આજે જગતની માલપા જો 500 દીકરાના જન્મ કરાવ્યા હોય અને એક નહીં ત્રણ ત્રણ દીકરા એક હારે આપતો હોય તો કાંક તો વિશ્વાસ રાખ. અને વાઘરિયા વંશની દેવ મેલડી છે, જહલાનું ધર્મ છે, અને તારે જે કરવું હોય ને એ કર, બાકી તારા કેસ કબાડા કોઈ આમાં હાલે નહીં, એક તાળીએ તાળી નહીં વાગે. હજી સમજવું હોય તો સમજી જા અને મા મેલડીની અને સતુ ભુવાની માફી માંગી લે. એક ફેરું તો જાહેરમાં માંગી અને કા બોલતો બંધ થઈ જા. જય મા મેલડી.